હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું એવી બ્યુટીફુલ, ક્રન્ચી, ટેસ્ટી નાની નાની પૂરીઓ અને એ પણ અલગ અલગ આકારમાં. આ પૂરીઓને તમે લંચ બોક્સમાં આપી શકો છો, ટ્રાવેલ્સ માટે પેક કરી શકો છો અથવા સવારના કે સાંજના નાસ્તામાં ચા સાથે સર્વ કરી શકો. એકવાર બનાવી લો અને ચારથી પાંચ દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં રાખીને ખાઈ શકો છો. આ રેસીપી એકદમ સરળ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ પણ નોર્મલ છે, જે દરેક ઘરમાં હોય છે. આને આપણે અલગ અલગ શેપમાં પાડીશું જેથી બાળકો બહુ જ ખુશ થાય. તો ચાલો હવે શરૂ કરીએ આજની મજેદાર અને પોપ્યુલર ટિફિન બોક્સ માટે સ્પેશિયલ મિની શેપ પૂરીઓની રેસીપી. તો મેં અહીં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં બે ચમચી આપણે કસ્તુરી મેથી એડ કરવાની, બે થી ત્રણ ચમચી સફેદ તલ એડ કરીશું. સફેદ તલથી પૂરીઓમાં એક ક્રન્ચીનેસ આવશે. બીજું કે તલમાં કેલ્શિયમ સારી માત્રામાં હોય છે, પેટને પણ સાફ કરવામાં બહુ જ હેલ્પ કરતું હોય છે. તો આપણે એક ચમચી અજમો એડ કરીશું. અજમાથી પૂરીઓમાં ફ્લેવર અને સુગંધ બંને એડ થાય છે. અજમાથી ગેસની પ્રોબ્લેમ્સ પણ ઓછી રહેતી હોય છે. શરદી ઉધરસ માટે અને પાચન શક્તિ સુધારવા માટે પણ ખૂબ બેનિફિશિયલ હોય છે. બાળકોને ફાયદો કરશે. જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. બે થી ત્રણ ચમચી કુકિંગ ઓઇલ એડ કરીશું. પૂરીઓનો લોટ બાંધતી વખતે એમાં તેલ એડ કરવાથી પૂરીઓ એકદમ ખસ્તા બનતી હોય છે. આ બધું જ મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી રેડીને આપણે લોટને સારી રીતે ગુંદી લેવાનો છે, એટલે કે સારો એવો આપણે ડો બનાવી દઈશું. લોટને આપણે બરાબર ગુંદવાનો છે, એનાથી લોટ એકદમ સોફ્ટ થશે અને પૂરીઓ બહુ સરસ પડશે. લોટને આપણે બહુ ઢીલો કે બહુ જ કડક નથી બાંધવાનો. ભાખરી માટે આપણે જેવો લોટ બાંધીએ છીએ એટલી જ કન્સિસ્ટન્સી વાળો આપણે લોટ અહીં બાંધીશું. મમ્મીઓને હંમેશા ચિંતા હોય છે કે આજે બાળકને નાસ્તામાં શું આપું. જે દિવસે ટાઈમ ના હોય કે પછી કંઈ નાસ્તામાં બનાવવાની ઈચ્છા ના હોય તો તમે આ ટેસ્ટી નાસ્તો ભરી શકો છો. અને હા, બહારથી આવું ફરસાણ લાવવાનું બંધ કરી દો, કેમ કે એક જ તેલમાં બહુ જ બધી વાર તળાતું હોય છે, જે બાળકોના હેલ્થ માટે પણ નુકસાનકારક હોય છે. એટલે આવું ઘરે જ બનાવીને તમે ડબ્બામાં ભરી દો અને ઘરનો નાસ્તો આપો. તમે જોઈ શકો છો તેમ ખૂબ જ સરસ બંધાયો છે. બસ આવો લોટ આપણે બાંધવાનો છે. ચાલો ત્યારે રોટલી વણી લઈએ. રોટલી વણો તો એની થિકનેસ મીડિયમ રાખવાની, બહુ જ વધારે પડતી પાતળી રોટલી કે બહુ જ વધારે પડતી જાડી રોટલી નથી રાખવાની, એનું તમારે ધ્યાન રાખવું. આવા અલગ અલગ શેપમાં ટૂલ્સ માર્કેટમાં બહુ જ સસ્તા અને આસાનીથી મળી રહેતા હોય છે, જેમાં નાના મોટા ઘણા આકાર હોય છે, ઘણી રેસીપીઓમાં કામ પણ આવતા હોય છે. તો આવા ટૂલ્સ તમે વસાવી દો. મીઠાઈઓ કે આવી કોઈ પણ આઈટમ બનાવી હોય તો ઘણા યુઝફુલ રહેતા હોય છે. તો અમે અહીં આ ટૂલ્સની હેલ્પથી નાના દિલ, મોટા દિલ, નાના મોટા સર્કલમાં એમ શેપ પાડ્યા છે, બાળકોને મજા આપશે.
બસ હવે આને આપણે ડીપ ફ્રાય કરીશું. એકવાર તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર બંને બાજુથી થવા દઈશું, ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. એનાથી આ પૂરીઓ એકદમ કડક ક્રિસ્પી બનીને બહાર આવશે. તૈયાર છે આપણો મસ્ત ક્રન્ચી અને એકદમ અલગ લુક ધરાવતો નાસ્તો. બાળકો માટે પ્રેમપૂર્વક બનાવેલ એવી નાની શેપમાં પૂરીઓ. બાળકો ખાય તો ખાય, પણ એની સાથે શો ઓફ પણ જરૂરથી કરશે કે આ પૂરીઓ મારી મમ્મીએ બનાવી. હવે જ્યારે પણ તમને પિકનિક, ટ્રાવેલ્સ કે સ્કૂલ ટિફિન માટે કંઈક ક્વિક નાસ્તાની જરૂર પડે તો જરૂરથી યાદ રાખજો આ રેસીપી. સો ફ્રેન્ડ, તમને આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, આવો નાસ્તો દરેક ઘરમાં બનાવાય એ માટે શેર કરજો અને આવી જ મજાની રેસીપીઓ માટે અમારી Gujarati Cooking With Kavitaને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. એન્ડ જય અંબે.